આબે કરોડિયા મેલા ખેડૂત ભાઈ, આબે કરોડિયા મેલા રે. આમોદ. હે વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે. સામા મળ્યા અજમલ રાજા, અવળા જુબાન કાયો રે. એ મોટા અવરું ફરી જા અવરું. અજમલ રાજા રાણે તે પેટના વાંઝા છે. જો તેના છોકરાને આપણે વાવણી કરવા જાય તો આપણે ખેતર નિષ્ફળ જાય, નિષ્ફળ. ફરી જા.
અરે પ્રધાનજી,
એ મહારાજ,
ખેડૂત ભાઈઓ વાવણી કરવા જઈ રહ્યા હતા અને આપણી અસવારી દેખી તો શા માટે અવળું ફરી ગયા? જાઓ, જઈને જરા પૂછતા હો.
એ મહારાજ, અરે ખેડૂત ભાઈઓ, તમે વાવણી કરવા જઈ રહ્યા હતા અને અમારા મહારાજાની અસવારી દેખી તમે હવે શા માટે ફરી ગયા ખેડૂત ભાઈઓ?
એ ઓરણીને દાનવા કે ભૂલા પ્રધાનજી, ઓરણીને દાનવા કે ભૂલા રે.
તમારી સાથે ખેડૂત ભાઈઓ,
હે રાતે પરણ ઘેર ભૂલા પ્રધાનજી, રાતે પરણ ઘેર ભૂલા રે.
સાથે ફરો ને તમારી સાથે ખેડૂત ભાઈઓ, સાથે ફરો ને તમારી સાથે.
બપોરિયા ભાત ઘેર ભૂલા પ્રધાનજી, બપોરિયા ભાત ઘેર ભૂલા રે.
બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈઓ, બપોરિયા ભાત તમારી સાથે. અરે ખેડૂત ભાઈઓ, બધું તમારી સાથે છે તો તમે જૂઠું શા માટે બોલો છો ખેડૂત ભાઈઓ?
અરે પ્રધાનજી, જો સાચું અને સત્ય કહેશું તો તમારા મહારાજાને રીત ન ચડે ને, જરા પૂછતા હો.
ભલે ખેડૂત ભાઈઓ, અરે મહારાજ, ખેડૂત ભાઈ એમ કહે છે કે સાસુને સત્ય કહેશો તો તમારા મહારાજાને રીતો.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
ખેડૂત ભાઈઓ જો સાચું અને સત્ય કહેશે તો તેમને 125 રૂપિયા ઇનામ મળશે અને જો જૂઠું બોલશે તો સંકટ જેલ પડશે. જાઓ, જઈને કહો તેમને.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તો સાસુને સત્ય કહેશો તો 125 રૂપિયા ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો સંકટ જેલ પડશે.
અરે પ્રધાનજી, અમે નથી કહેતા પણ આખી પોકરણગઢની પ્રજા કહેશે કે અજમલ રાજા પેટના વાંઝા છે. જો તેના ચોક લઈને વાવણી કરવા જાય તો અમારા ખેતર નિષ્ફળ જાય. જઈને કહો તમારા મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ, અરે મહારાજ, ખેડૂત ભાઈઓનું એમ કેવું છે કે અમે નથી કહેતા પણ આખી પોકરણગઢની પ્રજા કહે છે અજમલ રાજા એક પેટની વાવણી કરવા જાય તો અમારા ખેતર નિષ્ફળ જાય મહારાજ.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
મારે લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આજમલ રાજા કેમ પેટના વાંજ્યા કહેવાય? જાઓ, જઈને કહો તેમને.
અરે મહારાજ, અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા કેવી રીતે પેટના વાંજ્યા કહેવાય ખેડૂત ભાઈઓ?
અરે પ્રધાનજી, દીકરી એમ તો ખરી વાત છે, પણ દીકરી એમ તો ચકલી રૂપે કહેવાય. આજે બાપા ને કાલે ઉડી જાય. જો ગાંડો ગાલો પુત્ર હોય તો ગાડીને વરસ દાર બને. જઈને કહો તમારા મહારાજાને.
અરે ખેડૂત ભાઈઓ, અરે મહારાજ, ખેડૂત ભાઈઓ એમ કેવું છે ખાવાને કાલે ઉડી જાય, જો ગાંડો ગાંડો પુત્ર હોય તો ગાદીનો વારસદાર બને મહારાજ.
તે પણ તેમની સત્ય વાત છે. અરે પ્રધાનજી.
જી મહારાજ.
ખેડૂત ભાઈઓને કહો કે કાલે સૌરા સુકન લઈ અને વાવણી કરવા જાય, તેમને રાજમાંથી ઇનામ પણ મળી રહેશે.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, કાલે સવારે સુકન લઈને આવે વાવણી કરવા દીધો, નાણાં પણ તમને રાજમાંથી મળી જશે.
ભલે પ્રધાનજી. એ સવરા તું પણ થયા ખેડૂત ભાઈ, સવરા તું પણ થયા રે. સવરા તું પણ થયા ખેડૂત ભાઈ, સવરા તું પણ.